નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર અને લોકગાયક, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારા વાલા દર્શક મિત્રોનું અને અમારી સાથે જે ઓનલાઈન અને ઓફલાઈનમાં જોડાયેલા, જે ક્લાસ કરી રહેલા એ સર્વ અમારા વાલા મિત્રોને હું મહેશ સોલંકી ખૂબ ખૂબ નમસ્કાર કરું છું. અને અમારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે MS Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આવો દર્શક મિત્રો, પધારો અને અમારી ચેનલમાં ખૂબ જ ઝીરો લેવલથી હાઈ લેવલનું દરેક પ્રકારનું ગીત સંગીત હું શીખવાડી રહ્યો છું. તો આપ પદ્ધતિસર ગીત સંગીત શીખવા માટે આ અમારી ચેનલમાં પધારો, સબસ્ક્રાઈબ કરો. તો અમારી ચેનલમાં જે કંઈ પ્રવૃત્તિ અમે કરશું એ તરત આપને આપના મોબાઈલમાં નોટિફિકેશન દ્વારા સર્વપ્રથમ મળશે. તો દર્શક મિત્રો, ઘણા સમયથી એક ફરમાઈશ આયા કરતી હતી કે સર, સરકારી મ્યુઝિક જે કહેવાય, જે ગુજરાતના લોક ડાયરામાં બહુ ગુંજી રહ્યું છે, તો વારંવાર આ ફરમાઈશ હતી કે સર, આ કેવી રીતે વગાડવાનું, કયા કયા સ્વરો કેવી રીતે ચલાવવાના છે તેમને સમજાવો અને આનો એક ક્લાસ બનાવો. તો આજે દર્શક મિત્રો, આગળ આપણે સાંભળ્યું એ રીતે આ સરકારી મ્યુઝિક વાગી રહ્યું છે. હવે અલગ અલગ સ્વરો ઉપર આને વગાડવામાં આવે છે. અત્યારે મેં જે શીખવાના લેવલ ઉપર છે, પહેલી કાળી જે શીખી રહ્યા છે એ રીતે મેં પહેલી કાળીથી આને મેં વગાડ્યું છે. આપણે આને કોઈ પણ સ્કેલ ઉપર વગાડી શકાય. તો આમાં કયા કયા સ્વરો વાગી રહ્યા છે એ હું આપને પદ્ધતિસર થિયરી એન્ડ પ્રેક્ટિકલ આપને બતાવવા જઈ રહ્યો છું. તો આવો દર્શક મિત્રો, પધારો હાર્મોનિયમ પર. તો દર્શક મિત્રો, હવે આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને કયા કયા સ્વર લેવાના છે એ આપને બતાવી દઉં. એક વિવાદ હોય છે મિત્રો આમાં કે ક્યારેક કોઈક કોમળ ગ લે છે તો ક્યારેક કોઈ શુદ્ધ ગ લે છે. મેં સાંભળ્યું તો કોઈ કે શુદ્ધ ગ લીધો છે, કોઈ કે કોમળ ગ લીધો છે. તો આપ અહીંયા મેં કોમળ ગ લઈને આપને બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. તો પહેલી કાળીનો સા બનાવો અત્યારે હાલ, પછી તમારી જે કી હોય એ રીતે ગાજો. આ ગાવાનું નથી પણ આને ગુનગુનાવવાનું છે તો આપણને આવડશે. તો કયા કયા સ્વરો લીધા છે જોઈ લો મિત્રો. સા રે ગ મ પ ધ ની. સમજાયું? આ સા રે, આ કોમળ ગ, આ શુદ્ધ મ, આ પ, કોમળ ધ. મિત્રો કોમળ ધ, કોમળની એ લેવાનું છે, બરાબર છે? આ સ્વર લેવાનો છે. બીજી વાર જો, સા રે ગ કોમળ, મ શુદ્ધ, પ ધ કોમળ અને ની કોમળ, આ રીતે આ લેવાનું છે. મેં વ્યવસ્થિત બતાવ્યું છે કે કયા ટુકડા કેટલી વાર વગાડવાના છે અને કેવી રીતે આને ગોઠવીને વગાડશો તો આની મધુરતા આવશે મિત્રો. તાલબદ્ધ વગાડવાનું છે. એક બતાવી દઉં વાત કે આમાં મિત્રો એક ફાસ્ટ હિંચ વાગી રહ્યો છે, એક નૃત્ય ટાઈપનો હિંચ વાગી રહ્યો છે. તો એ ટાઈપનો ફાસ્ટ હિંચ વાગી રહ્યો છે આમાં. તો એ રીતે તાલની સાથે આને આપણે વગાડવાનું છે. તો જો અહીંયા પહેલી લાઈન લખી છે ગ મ પ ધ પ મ, પછી થોડુંક અટકી અને પ પ, આ રીતે છે. તો ગ મ પ ધ પ મ એ એક નોનસ્ટોપ લઈ લેવાનું છે અને પછી થોડી સ્પેસ આપી આપી અને જવાનું છે. મેં લખેલું છે. તો જો કેવી રીતે છે.
ગ મ પ ધ મ પ પ પ, ગ મ પ ધ પ મ, ગ મ પ ધ પ મ પ પ, એવી રીતે છે. ગ મ પ ધ પ મ પ પ, આ લાઈન બે વાર વગાડવાની છે મિત્રો. તો જો હું વગાડું છું આ રીતે. અને આ જે સરકારી ટ્યુન છે એની લય ફાસ્ટ છે મિત્રો, એટલે આંગળીની પ્રેક્ટિસ કરવી પડશે, લયબદ્ધ પ્રેક્ટિસ કરવી પડશે. તો જો કેવું આવે છે, ગ મ પ ધ મ પ પ પ, ગ મ પ ધ મ પ પ પ. તો આ લાઈન બે વાર વગાડવાની છે. પછી બીજી લાઈન છે એને એક જ વાર વગાડવાની છે મિત્રો. રે ગ મ પ મ ગ મ મ, એ એક વાર વગાડવાની છે. તો જો રે ગ મ પ મ ગ મ મ, તો રે ગ મ પ મ ગ, આ જે સ્વરો છે એ નોનસ્ટોપ વગાડવાના છે મિત્રો. રે ગ મ પ મ ગ, તો આ ટુકડો છે ફાસ્ટ વગાડવાનો. પછી મ મ મ મ, તો મ મ છૂટા છે, ત્યાં જગ્યા આપી છે. તો આ ટુકડો એકવાર વગાડવાનો છે. રે ગ મ પ ગ મ મ, આ લાઈન એકવાર વગાડવાની છે. પછી તરત જ ત્રીજી લાઈન છે મિત્રો, કોમલ નીની છે. કોમલ નીની, કોમલ the the અને પ પ, એ રીતે છે. ની ની the the પ પ, ની ની the the પ પ, ની ની the the પ પ, આ રીતે થયું છે. અને આ જે આખો પીસ બન્યો, આખો આ ટુકડો એ પાછો બીજી વાર વગાડવાનો છે, એવો ને એવો બીજી વાર આ ટુકડો વગાડવાનો છે. તો જે ત્રણ લાઈનો હતી, પહેલી લાઈન બે વાર, બીજી લાઈન એક વાર અને ત્રીજી લાઈન છે એને એક વાર, એમ ટોટલ ચાર લાઈનો વાગશે. અને આ ચાર લાઈનનો આખો ગ્રુપ અને બીજી વાર તમારે વગાડવાનો છે. તો જો હું આખો પીસ વગાડું છું, મેં આગળ વગાડીને બતાવ્યું છે, તો બી તમારી સમક્ષ વગાડું છું. તો આ રીતે આ આખો પીસ છે, આખો યુનિટ છે, આખું આ જે ગ્રુપ છે એને આખા ગ્રુપને આપણે બે વાર વગાડ્યો, બરાબર છે. પછી શું છે, પછી આ બે વાર આખું ગ્રુપ વગાડ્યું આપણે. હવે પછી ક્યાં આવી જવાનું છે, અહીંયા કોમલ ગવાળું, ગ રે ગ રે ગ રે ગ મ ગ મ ગ મ ગ મ ગ રે ગ રે ગ રે ગ મ ગ રે ગ રે સા સા. તો આ રીતે છે. તો જો તો જો શું થાય છે, કોમલ ગ છે મિત્રો. ગ રે ગ રે ગ રે ગ ગ રે ગ રે ગ રે ગ. તો ગમાં જગ્યા આપી છે મિત્રો આપણે. ગ રે ગ, અને રે ગમાં જગ્યા નથી આપી, યાદ રાખો મિત્રો. આ લય છે, આ રીતે આને ચલાવ્યું છે. જે મ્યુઝિશિયને જે બનાવ્યું છે આ રીતે બનાવ્યું છે. ગ, તો ગમાં થોડી જગ્યા આપી, પછી રે ગમાં જગ્યા નથી આપી. ગ રે ગ એવી રીતે છે. ગ રે ગ રે ગ રે ગ, તો આ ગ છે, આ રે છે, બરાબર. ગ રે ગ રે ગ રે ગ, એ એક લાઈન વગાડવાની અને પછી બીજી લાઈન મ ગ મ ગ મ ગ મ, તો મ ગ મ ગ મ ગ મ, તો ગ ગ ગ ઉપર જગ્યા આપી છે મિત્રો, યાદ રાખો. મ મ ગ મ ગ મ ગ મ, અને છેલ્લે મ પર, છેલ્લો મ છે ત્યાં પછી જગ્યા આપી છે. અને પછી પાછી જે ઉપર લાઈન વગાડી એ જ વગાડવાની છે. ગ રે ગ રે ગ રે ગ, પાછી એ લાઈન વગાડવાની છે અને પછી આને પૂર્ણ કરવાનું છે. અને પછી પૂર્ણ કર્યું છે તો ત્રિહાઈ આપી છે મિત્રો. તબલામાં ત્રિહાઈ વાગે છે, એક ત્રણ ટુકડા વાગતા હોય એને ત્રિહાઈ કહેવાય. તો અહીંયા ત્રિહાઈ વાગી છે. મગ રે ગ રે સા સા સા, મગ રે ગ રે સા સા સા, ગ મ પ ધ પ મ પ પ, ગ મ પ ધ પ મ પ પ, એ રીતે વાગ્યું છે. અને બીજું રે ગ મ પ ગ મ મ મ, પછી ની ની the the પ પ, આ રીતે વાગ્યું. અને પછી બીજો ટુકડો ગ રે ગ રે ગ રે ગ મ ગ મ ગ મ ગ મ ગ રે ગ રે ગ રે ગ, મ ગ રે ગ રે સા સા, મ ગ રે ગ રે સા સા સા. તો આ રીતે દર્શક મિત્રો આ ટુકડા વાગ્યા છે. તો આજે તમે બધું જોશો તો થોડુંક અલગ અલગ થોડુંક લાગશે, પણ આ રીતે જે મેં સાંભળ્યું હતું, મને જે એક દર્શક મિત્રે બતાવ્યું હતું, એમાં આ રીતે કોમળ ગ લાગેલો હતો અને શુદ્ધ ગમાંથી પણ કેટલાય વગાડી છે, તે જોઈએ.
તો ક્યારેક કોઈ વગાડ્યું હોય તો તમને થોડું અટપટું લાગે, તો ત્યાં મિત્રો એવું છે કે ત્યાં શુદ્ધ ગ લગાવ્યો હોય. ક્યારેક કેટલાક લોકોએ શુદ્ધ ગ વગાડીને પણ આ ટૂન વગાડી છે. તો અહીંયા દર્શક મિત્રો, આ રીતે આ સરકારી ટૂન, સરકારી મ્યુઝિક જે વાગી રહ્યું છે અને ખરેખર ધૂમ મચાવી દે છે. આપણી સ્ટેજ ઉપર લોકો નાચવા માંડે છે અને બહુ પ્રસિદ્ધ છે આ ધૂન, આ સંગીત. તો આપ પ્રયત્ન કરશો તો આવડશે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું વિરમું છું. આપ આ ક્લાસ પસંદ આવે તો લાઈક તો કરો જ છો મિત્રો, આપ કોમેન્ટ ઉપર પણ લખજો અને કોમેન્ટ ઉપર આપ ફરમાઈશ આપને લખજો. દરેકની ફરમાઈશો આપ પૂર્ણ કરો છો. અને બીજી વસ્તુ, આપ સર્વ દર્શક મિત્રોનું જે ખૂબ જ અમને જે પ્રેમ મળ્યો છે અને આપ જે અમારી સાથે જે વાત કરી રહ્યા છો, ગુજરાતના અનેક અનેક નાના ગામડાઓ, તાલુકા, જિલ્લાઓથી અને ફક્ત ગુજરાત નહીં પરંતુ આજ વિદેશમાં લંડન, અમેરિકા, કેનેડા જેવા દેશોથી પણ અમારો જે સંપર્ક થયો છે બધા સાથે, જેઓ અમારી સાથે ક્લાસ કરી રહ્યા છે, તે સર્વ દર્શક મિત્રોએ આપ જાણ્યું છે કે અમે જે શીખવાડવાની જે અમારી પદ્ધતિ છે આપને પસંદ આવી રહી છે. અમે આપનો વિશ્વાસ જાળવી રાખશું દર્શક મિત્રો. બસ આપનો આશીર્વાદ, આપના પ્રેમ જોઈએ છે. તો ચાલો અહીંયા વિરમું છું. આગળના ક્લાસમાં મળશું, આપની કોઈ ફરમાઈશનો ક્લાસ લઈને આવીશું. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.